શ્રી વલ્લભાધીશકી જય શ્રી ગોસાઇજી પારમ દયાલ લકી જય શ્રી ગોસાઇજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું એકસો સાતમું નામ શરણાર્ધ પ્રદર્શક શરણાધ્વ પ્રદર્શકાય નમઃ શ્રી ગોસાઇજી શરણ માર્ગના દર્શક છે મર્યાદા શરણ માર્ગમાં રક્ષણ માટે જીવ પ્રભુનું શરણ સ્વીકારે છે પુષ્ટિ શરણ માર્ગમાં શરણ ભાવના પ્રભુના અનન્ય આશ્રય રૂપ છે તેથી પુષ્ટિ શરણ ફલાત્મક છે પુષ્ટિનો શરણ માર્ગ પૃથક શરણ માર્ગ છે આપણા શિવાલયનું નામ પણ છે પૃથક શરણ માર્ગ ઉપદેષ્ટા શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે આલોક અને પરલોકની કોઈ પણ સ્થિતિમાં કેવલ પ્રભુ જ આપણું શરણ છે અને શરણનો મંત્ર અષ્ટાક્ષર મંત્રનું રટણ તે આપણું સાધન પણ છે અને સાધ્ય પણ છે અને વાર્તા ચરિત્રમાં વાર્તાજી નંબર એકસો અઠ્યાસી અને એકસો નેવ્યાસી શ્રી ગોસાઇજી કે સેવક હંસ હંસની લીલા મેનકો નામ હંસા ઓર શિવા હૈ એક દિન શ્રી ગુસાઇજી માન સરોવર પે સંધ્યાવંદન કરત હતા તહા હંસ હંસની કો જોડાશી ગુસાઇજી કે આગે આઈ જલ પીવા થતો તબ આપને કૃપા કરી વાકો નામ સુનાયો સોવે માનસરોવર કે રૂખન પર રહેતે તબારધી આયો એનક બાન મારે સબ દિન પક્ષ્યો પર બા ન લગે પહેરી સવરે મન મેં કહી યા કે બાન ક્યુ ના લગે સો વે હંસ હંસની બ્રજ યાત્રા મેં વૈષ્ણવ આવતી मानसरोवर में नाते तब उनकी पावन की रज में लौटते तब पारधी ने जानियो ये वैष्णव की रज में लौटत है तो मैं वैष्णव को स्वांग करी जाओ तो मेरे पावन की रज में लौटेंगे सोए आयो हंस बोलियो या कौन हो जानो हो हंसनी ने कही या पारधी है वैष्णव को स्वांग लेके वैष्णव के, के संग आवत है या के पावन की रज में कैसे लौटे तब हंस कहे आगे आप श्री गुसाई जी के सेवक ब्राह्मण ब्राह्मणी हते श्री जी की सेवा करत हते माँ प्रसाद वैष्णवन को लिवाओते सो ब्राह्मण वैष्णव को आदर करी लिवाओते और साधारण और उनको साधारण पक्ष करी लिवाओते वैष्णव में जयरे जाति જોઈને આપણે કાર્ય કરીએ છીએ તે અપરાધ છે સો તા અપરાધ શું અપુન હંસ હંસની ભય સો વૈષ્ણવ કો સ્વાંગ લે કે પારધી આયો આકી કી પાવન કી રજમે લોટેંગે યા પકરી કે મારે ગો તો સુખીને મારો એક બાર મરનો હૈ પાછે ફેરી વે આયે વૈષ્ણવન કી પાવન કી રજમે લોટે પારધી પકરવે ગયો तब हंस हंसनी दो उनकी पाख पारदी को लगी वाकी बुद्धि परस मात्र निर्मल हो गई और पारदी ने कही अब मैं वैष्णव हो तो भलो सो so, या भाति हंस हंसनी सदैव करते पाछे दे छूटी भगवत चरणार्विन को प्राप्त भय वैष्णव की संगते बुद्धि निर्मल होते इनको संग हर निष्कर्मो કો સ્વરૂપ મહા અલૌકિક હૈ અને એકસો નેવ્યાસી માં વાર્તાજીમાં તે પારધી નિત્યલીલાના વિશ્વ કસેની સો પારધી કો પરસ માત્ર તે બુદ્ધિ નિર્મલ ભાઈ વૈષ્ણવ શું પૂછ્યો વૈષ્ણવ કહેશે હુજીયે વૈષ્ણવન કહી તું શ્રી ગોકુલ જાય શ્રી ગોસાઇજી કે પાસ નામ પાકરાની ઘાટ પે આવ્યો और पूछी श्री गोकुल के श्री गुसाई जी यही है वैष्णवन कही हाँ यही है पाचे विनती करी महाराज मैं आपकी सरनी आयो हूँ मोको नाम सुनाइए श्री जी कहे तू तो पार्धि है हंस हंसनी को बान मारत आयो है तो को नाम कैसे सुनाओ माने विनती करी कृपानाथ हो तो ऐसो ही हूँ पर अब जीव हत्या कबू ना करूँगो ताते नाम दे શ્રી ગુસાઈજી કહે તું જીવ હત્યા કર્યો ચાકરી ખેતી કરી કે નિર્વાહ કર્યો સંગતે ભલો વૈષ્ણો ભયો અષ્ટાક્ષર નિરંતર લિયો કરતો તો નામ મંત્ર અને બ્રહ્મ મંત્ર બે દીક્ષા આપણામાં છે પણ કેવલ નામ મંત્રથી પણ આવા કાર્ય થાય છે હંસ હંસનીનો પણ ભગવત જરનારવિંદમાં પ્રાપ્તિ થઈ અને તેમના સંગથી પારધી પણ ભલો કૃપાપાત્ર ભગવદીય થયો તો આવા શરણ માર્ગના પ્રદર્શક શ્રી ગોસાઇજી છે શરણાદ્વ પ્રદર્શકાય નમ શ્રી ગોસાઇજી પારમ દયાલકી જય